તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવેશ અને મારી YouTube channel Divyesh Moriya vlog ચેનલમાં આપનું સ્વાગત છે. તો ઘણા સમયથી અમારો Video નહોતો આવતો, તો આજે અમે આવી ગયા છીએ પંચમહાલ જિલ્લામાં. તો તમને ખબર પડી જ ગઈ હશે કે ક્યાં આવ્યા છીએ અમે. તો આ છે પાવાગઢ. તો આજે અમે તમને મહાકાળી માતાના દર્શન કરાવવાના છીએ. તો ચાલો ઉપર જઈને અને વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે છે ઉત્તરાયણનો દિવસ અને પાછળ છે ઉડન ખટોલાથી જવા માટે ઉપર. તો મિત્રો, આ પ્રમાણેની રોપવેની ટિકિટ છે. જો તમારે પગથિયા ચડીને જવું હોય અને રિટર્નમાં રોપવેમાં આવવું હોય તો તમારે 120 રૂપિયા આપવા પડે છે. બાકી આ પ્રમાણે છે. અને આપણે અહીં સીડીઓથી જવાનું છે. તો ચાલો મારી સાથે ઉપર માતાજીના દર્શન કરવા જઈએ. તો મિત્રો, આપ જોઈ શકો છો પાછળ ઉડન ખટોલાનો વ્યૂ. રિટર્નમાં તમને પણ ઉડન ખટોલામાં બેસીને તેનો પૂરો વ્યૂ બતાવીએ. તો ચાલો આગળ વધીએ. તે ખાતે રકમ રૂપિયા 121 કરોડના ખર્ચે વિકાસના કામો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ એટલે કે 2022માં રિનોવેશન કરેલું છે. તો ચાલો ઉપર ચડીએ. હજી તો મિત્રો ત્યાં ઉપર જવાનું છે. જો મિત્રો તમે રોપવેમાં જાશો તો પણ તમારે 350 પગથિયા તો ચડવા જ પડશે. તો મિત્રો, મંદિરની ઊંચાઈ આશરે 800 મીટર છે અને પગથિયા 2000 જેટલા છે આશરે. તો તમને એક સરસ વ્યૂ બતાવું. મિત્રો, ચાલતા ચાલતા અડધે સુધી આવી ગયા છીએ. તો તમે આવો તો લીંબુ પાણી, શરબત પાણી કરતા રહેજો, માતાજીનું નામ લેતા રહેજો, તો મજા આવશે. તો મિત્રો, તમારે અહીં આવવા માટે પાવાગઢથી 5 કિલોમીટર ઉપર એક ટેકરી ઉપર આવવું પડે છે, જે તમે બસમાં અથવા તો જ્યાં લોકલ વ્હીકલ આવતા હોય તેમાં તમે આવી શકો. અને આ જુઓ રોપવેનો નજારો. મિત્રો, હવે પાવાગઢ મહાકાળી માતાના મંદિર ઉપર પહોંચવા જ આવ્યા છીએ. આપ પાછળ જોઈ શકો છો કેવું કામ ચાલુ છે. તો મિત્રો, એ પર્વત મહાકાળી માતાનો છે અને સરસ મજાના સુરત દાદા પણ ખીલી ઉઠ્યા છે. તો મિત્રો, આ જગ્યા પણ હવે સરસ મજાની ધીરે ધીરે ડેવલપ થાય છે, આપ જોઈ શકો છો.
તો મિત્રો, આ છે છાસિયા તળાવનો નજારો અને પાછળ છે મંદિર. આપણે ઉપર ચડવાનું છે. તો થોડું મોબાઈલમાં ચાર્જિંગ ઓછું થઈ ગયું હતું, તો ચાર્જિંગ કરવા રહ્યા હતા એટલે થોડો એમાં સમય ગયો. હવે થોડો તડકો નીકળી આવ્યો છે, તો ચાલો હવે આપણે ત્યાં ઉપર જઈએ. અને આ છે ઉપર જવા માટેની લિફ્ટ બને છે. મિત્રો, એ છાસિયા તળાવથી બાજુમાં આવીને જોઈએ તો અહીં મંદિરનો નજારો દેખાય છે અને જે બાજુમાં લાંબુ છે તે લિફ્ટ બને છે, આપ જોઈ શકો છો. હવે છેક ઉપર આવ્યા છીએ અને પેલું છે મંદિર અને હવે છેલ્લે એક તળાવ આવે છે. તમને ખબર હશે કે દુધિયું તળાવ આવે છે, જે આ દુધિયા રંગનું જોવા મળે છે. અને આ રહ્યું ઉપર મંદિર. ધજા દેખાય છે ને તમને? તો આપણે ત્યાં જવાનું છે હવે. તો મિત્રો, અહીં આજુબાજુ ચારે દિશાનો નજારો એકદમ સુંદર મજાનો જોવા મળે છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, દુધિયા તળાવની બાજુમાં તમે આવશો એટલે આ એક ગેટ આવશે જ્યાં મહાકાળી માતાના મંદિર તરફ જાય છે, આપ જોઈ શકો છો. ફાઇનલી માતાજીના મંદિરનો મેઇન ગેટ આવી ગયો છે. તો મિત્રો, મેઇન ગેટના ઉપરથી જોઈએ તો આ પ્રમાણેનો નજારો જોવા મળે છે, આપ જોઈ શકો છો નીચેનો. અને આ રહ્યું દુધિયું તળાવ. તો ચાલો હવે ઉપર જઈએ. તો મિત્રો, ઉપર મંદિર છે અને તમને એક બીજો પણ સરસ વ્યૂ બતાવું. મિત્રો, ફાઇનલી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા તે માતાજીનું મંદિર હવે આવી ગયું છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે અને માતાજી અમારી સમક્ષ બેઠા હોય એવું જ લાગે છે. તો તમે પણ એક દિવસ પાવાગઢ મહાકાળી માતાના દર્શન કરવા જરૂર આવજો અને કમેન્ટમાં મહાકાળી માતાની જય જરૂર લખજો. તો મિત્રો, હવે માતાજીના મંદિરની નવી ધજા ચડાવવાની તૈયારીઓ થઈ રહી છે, આપ જોઈ શકો છો. હવે આ પ્રમાણે માતાજીના મંદિરની નવી ધજા ચડે છે અને ત્યારબાદ ધજા ચડાવ્યા બાદ ગરબાનું આયોજન છે, તો આપ આગળ જુઓ.
મિત્રો, આજે ઉત્તરાયણના દિવ્ય અવસરે આપણે પાવાગઢમાં આવ્યા છીએ તો અને તે નિમિત્તે સરસ મજાના ગરબા પણ રમ્યા. તો ચાલો આગળ વધીએ અને આપણે હવે નીચે રોપવેમાં નીચે જવાનું છે, તો ચાલો તમને પણ બતાવીએ. તો રોપવેમાં જ આવવું હતું, પણ કલાક દોઢ કલાકનું વેટિંગ હતું, તેથી રિટર્નમાં પણ અમે ચાલતા જ આવ્યા. તો મિત્રો, મંદિરના નીચે આવી ગયા છીએ. તો આ છે 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ, એટલે કે પાવાગઢ. તો તમને Video ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. મિત્રો, હવે પાવાગઢ જવા નીકળી ગયા છીએ.
તો મિત્રો, મેં તમને કહ્યું હતું કે પાવાગઢથી મંદિર તરફ જવા માટે 5 કિલોમીટર તમારે ટેકરી ઉપર આવવું પડે છે સાધનમાં. તો આ પ્રમાણે અમે હવે નીચે જઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો કેવા ઘાટવાળા સરસ મજાના રસ્તા જોવા મળે છે. તો તમે એક દિવસ અહીં પાવાગઢ મહાકાળી માતાના દર્શન કરવા જરૂર આવજો અને આ મંદિરનો ઇતિહાસ એકવાર ડિસ્ક્રિપ્શનમાં જરૂર વાંચી લેજો.